મહેમદાબાદ મત વિસ્તારના ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ દ્વારા પોતાના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે બેસતા વર્ષના દિને યોજાયો ભવ્યાતિ ભવ્ય મિલનસાર મુલાકાતનો કાર્યક્રમ. તો આવો દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલના માધ્યમથી નિહાળો તેનો અહેવાલ. ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણનું મુખ્ય મંચસ્થ અતિથિ એવા હાલના નવનિયુક્ત કેબિનેટ મંત્રી એવા સંજયસિંહ મહિડા દ્વારા તેઓને સૌપ્રથમ ખૂબ ખૂબ શુભેચ્છાઓ નવા વર્ષની પાઠવવામાં આવી હતી. તો ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ દ્વારા પણ સંજયસિંહ મહિડા જેઓ નવનિયુક્ત કેબિનેટ મંત્રી નિમાયા હોય તેને લઈને તેઓ દ્વારા પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તો આ ભવ્ય કાર્યક્રમની અંદર મહેમદાબાદ શહેર તેમજ તાલુકાના મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, મહેમદાબાદ નગરપાલિકાના કાઉન્સિલરો, પ્રમુખશ્રી સાથે વેપારીઓ, અધિકારીશ્રીઓ જેવા અનેક લોકો નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી ને આવનાર વર્ષ તેઓનું પણ શુભ, સુખદાયી અને ફળદાયી નીવડે તેવી પ્રભુ પ્રાર્થના સાથે નૂતન વર્ષાભિનંદન પણ કરવામાં આવ્યા હતા. તો ગત વર્ષે તેઓની સુંદર કામગીરીને લઈને તેઓની કામગીરીને પણ બિરદાવવામાં આવી હતી. તો આ પ્રસંગે ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ દ્વારા પણ તેઓના મત વિસ્તારના દરેક પરિવાર, દરેક નગરજનો અને દરેક અધિકારીશ્રીઓથી લઈને અનેક કર્મચારીઓનું તો તેઓનું પણ આવનાર વર્ષ શુભ, ફળદાયી ને સુખદાયી નીવડે તેવી પ્રભુ પ્રાર્થના સાથે ઉપસ્થિત તેમજ ગત વર્ષે મદદરૂપ થનાર નામી અનામી સૌ કોઈને તહે દિલથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આમ ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણના કાર્યાલય ખાતે બેસતા વર્ષના દિને ભવ્યાતિ ભવ્ય મિલનસાર મુલાકાતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દ્રશ્યમાં જોઈ શકો તેમ લોકો ઉપસ્થિત રહીને તેઓને બુકે આપીને, મીઠાઈથી મોં મીઠું કરાવીને તેમજ ભેટ ઉપહાર આપીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
નામ છે, શું પરિચય છે સર આપનો?
અર્જુનસિંહ ચૌહાણ, ધારાસભ્ય, મહેમદાવાદ.
આજે નૂતન વર્ષાભિનંદનને લઈને અને સંવત બે હજાર એક્યાસીને લઈને દર વર્ષે આપની આ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે વિશેષ શુભેચ્છા મિલનસાર મુલાકાતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં આપના કાર્યકર્તાઓ, મહેમદાવાદ શહેર તેમજ તાલુકાના નગરજન નગરજનો, આપના મિત્ર મંડળ તેમજ અનેક ઉચ્ચ અધિકારીશ્રીઓ જેવા અનેક લોકો શુભેચ્છા પાઠવવા આવ્યા છે અને અત્રે મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે અને આજે સમગ્ર દિવસ સુધીને આ રીતનાનો સ્ત્રાવ રહેશે. શું ફીલ કરી રહ્યા છો અને શું કહેવા માંગો છો?
દિવાળી પછી હિન્દુઓનું નવું વર્ષ અને નવું વર્ષ બધા માટે, મારા મત વિસ્તાર માટે, બધા નાગરિકો માટે, ગુજરાત માટે, ભારત માટે, કુલ કુલ મળીને વસુધૈવ કુટુંબકમ વિશ્વ માટે ગયું વર્ષ ઘણી ઘટનાઓ દુઃખદ બની, પણ આ વર્ષ બધા માટે ફળદાયી, લાભદાયી નીવડે એવી પ્રાર્થના કરીએ છીએ અને બધાની તંદુરસ્તી સારી રહે, મારા વિધાનસભામાં બધાના સાથે રહીને સારા કામ થાય એવી પણ ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું. આપના માધ્યમથી નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા બધાને.